રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હવાર હવારમાં જો ટ્રેક્ટર ચાલુ કરી દીધું હે આપણે ગિરનારવાળી કટકીમાં, એટલે બકાલાવાળી કટકી. તો આમાં રોટાવેટર ચાલુ કર્યું, હું ગયો તો મોટર બંધ કરવાને, હવે જ આવું હે પાછું. ટ્રેક્ટર ચાલુ છે આપણું, ટ્રેક્ટર રાહ જોઈ છે. આમાં હતી આપણે ગિરનાર અડધા વીઘા ઉપરની કટકી છે ને 6-7 ગુણી ભરાણી છે, ચોખ્ખી કરવાની બાકી છે. માંડવી બધી તૂટી ગઈ છે, ઉઈ ગઈ એટલી હાવ થર થઈ ગયા છે. અને ઉપર ઉપરથી જે ડેડવા હતા ને કોક કોક એ હાથમાં આવ્યા, બાકી થોડીક ફૂંગીની અસર હતી એટલે બહુ હાથમાં નથી આવ્યા. ગારા બહુ પડે છે, ખેડવાય અઘરા છે અને ખેડાઈ જાય તો એ વાવવા અઘરા છે. પાછા વાવવામાં એવું થાય કે ટ્રેક્ટરના વ્હીલ આવે ને ત્યાં હાવ ધોરિયા જ થઈ જાય છે. તો થોડુંક હાંકી નાખ્યું છે ને થોડુંક રહ્યું છે એવું છે ને. પછી આપણે વડા ભાગમાં હવે દાંતી કે વળી રોટાવેટર, કાલ રોટાવેટરની ટ્રાય કરી ને દાંતીની ટ્રાય કરી, બેયમાં ગારા પડે છે હજી. અને વાવેતરને એક બાજુ થાય છે મોડું. હાલો સવારમાં vlog ચાલુ કરવામાં હવે થોડુંક મોડું થઈ ગયું છે, 9 વાગી ગયા અને ટ્રેક્ટર મારી રાહ જોઈને ઊભું છે, તો ફટાફટ માંડું હાંકવા. ટ્રેક્ટર બે પોપડીઓની વચ્ચે ઊભું છે જો. હાલો ધીરે ધીરે ચાલુ કરી દઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં મારા તરફથી. હાલો ભાઈ, તો અત્યારે બધા પોતપોતાના કામમાં જ છે, બિઝી છે. પપ્પા ટ્રેક્ટર હાંકે છે અને ભાઈને જલો એ બે તા રમતા હતા, સુધી ધાર ઉપર હતા ને હવે આવ્યા હે બે ઘરે.
ભાઈ રોટાવેટરીમાં હાલી ગયું છે ને રોટાવેટર છોડી અને ચીપિયો જોડ્યો છે કે આપણી આખી વાડીમાં લાઈનું પડ્યું છે. હજી આપણે ફુવારા હાંકતા હતા ને ત્યાંથી કાઢી જ નથી. એ શેઠ વાંથી અહીં સુધી છે ને એ બધી લાઈનું ચીપિયામાં ભર લઈએ એટલે ખેડવામાં નડે ને પછી આપણે દાંતી હાંકવી છે એટલે કંઈક વાહરતું થાય ને દાંતી હાલી જાય ને પછી રોટાવેટર આ વડા ભાગમાં આપણે ટ્રાય કરવી છે ને આ બધા કટકા હવે રેડી થઈ ગયા છે. હવે એકાદો દી હુકાઈને પછી હમાર મારવાનો છે ને આમાં બધામાં રાપ હાંકવાની, પછી કંઈક વાવવા જેવું થાય. બાકી ગારા હદની બહાર પડે છે ખેડવામાં પોળા જ ઉપડે છે ગારાના લુંદા આખા. ડબલ મજૂરીયું ચડી જશે, ડીઝલ બહુ ડબલ બારવા જો હે ત્યાં ખેડૂત થાહે. અને છતાંય જમીનનું ટાઢ્યું પડી ગયું, શિયાળુ પાક શું થાય શું નહીં એ હજી જોવાની વાત છે. પણ અટાણે વાવવા માટે તૈયાર કરવાની એ બહુ મુશ્કેલ થઈ ગયા હે, કેમ કે એટલી બધી હૈદે ગારો થઈ ગયો હે ને કે હુકાવાનું નામ લેતી નથી જમીન. જ્યાં બધા રોટાવેટર મારીને કમ્પ્લીટ કરી લીધા ઉપરના બધા કટકા 10-11 વીઘા, પણ હુકાવાનું નામ નથી લેતો. જોઈએ હાલો, હજી વાવેતરનો આરો કેદી આવે ને એ જોવાની વાત છે. અને આજુ ખેરે આપણે હે ને વિચાર છે ભાગમાં દઈ દેવાનો, બે મજૂર હારે વાત થઈ છે, તો જોઈએ આગળ કેવી રીતના થાય. મજૂર આવી જાય ને ભાગમાં થોડુંક રાખી લે ને તો આપણું ધાર્યું કામ થોડુંક નીકળી શકે. એટલે એ બધું હજી જોવાની વાત છે. પણ અટાણે આપણી તૈયારી છે ને એ કરી તાતા એનો કંઈક જવાબ આવે મજૂરનો, પછી જોઈએ. હાલ તો લાઈનું ભરવી જોઈએ ને, નકર ખેડવામાં અડી ને અડી આવ્યા રહે. કાં રાજુભાઈ, કેમ હે તારા જીવડાને કેદી નો વીડીએમ નથી આવ્યો?
એવું હોય કે હા, કાલ નતો આવ્યો.
તો કેટલા દી થઈ ગયું. હા, દેખાણો તો એમ જાતો હતો એમ છેટે છેટે.
હું બીજી આજની રહ્યો ને.
રાજુભાઈ આપણા બીજી આદમી રહ્યા, કામના માણસ રહ્યા હે, એટલે વેરું ના હોય રાજુભાઈ ને, રાજુભાઈ ફ્રી જ ના હોય. તાયણા ક્યાંય પુરવાર થતી નથી. કામ કરી કરી અને પીધી નામી નીકળી જાય, છતાંય ધાર્યું કામ ના નીકળે. અને આ તો ભગવાનની દયા કહેવાય કે આપણે કોરામાં નીકળી ગયા. કોઈ પણ આગલા જન્મના પુણ્ય હે કે રાજુભાઈ આ જન્મના પુણ્ય હોય શકે.
હોય શકે હો.
અને આપણે હા ઘણા બધા લોકોનું એવું માનવું છે કે આપણે જે આ મૂંગા પશુ છે, આપણે ધાર્યામાં ટૂંકમાં ખેડૂત માટે એક બળદ જ કહી શકી, તો બળદુને હાવ કાઢી નાખ્યા છે ખેડૂતોએ. અને કાઢવાનો આલો વાંધો નહીં કે હવે આધુનિક જમાનો આવી ગયો છે તો બળદુથી પુરવાર નથી થતી. સનેડા મિની ટ્રેક્ટરો મોટા ટ્રેક્ટરો આવી ગયા છે બળદુની જગ્યાએ, કંઈ વાંધો નહીં. પણ હાકીને તમારો હવારથ પૂરો કરીને હાજે હારા બળદું હાલે એવા હજી 5-7 વર્ષ જાય નહીં એવા બળદુને ખેડૂતો અહીં ઘણા બધા આજથી વર્ષોથી છોડતા આવે છે કે એને રેઢિયાર માલની તરીકે મૂકી દીધા છે, છોડી જ મૂક્યા એમ, નથી વેચ્યા, નથી સારી જગ્યા કોઈને જરૂર હોય ને દીધા.
હા,
તો એવા ઘણા બધા ખેડૂતો હોય એની હાઈ પણ આપણે
આમ ઓલે રોડ ઉપર આપણે જોતા હોય એમ, હાઈવે ઉપર જોઈએ ને તો આમ બળદ હોય જ, તો એ મોકલ જ હોય ને એ અંદાજ.
હા એ મોકલ જ હોય ને. હા, હાજા હારા નામી નરવા બળદુને મૂકી દીધા હોય તો કદાચ એના લીધે હોય આપણે ભોગવવા પડતા હોય. આ માવઠા કયો કે પછી અતિવૃષ્ટિ કયો કે વાવાઝોડા કયો કે એ આપણે ટૂંકમાં આપણા મનથી એવું માનવું જોઈએ. એટલે આપણે મૂંગા પશુને આપણો હવારથ પૂરો થાય એટલે છોડી ના દેવા જોઈએ, થોડુંક ધ્યાન રાખવું જોઈએ. કદાચ એવું કોઈ કરતા હોય ને તો ખેડૂતને આપણે એટલી વિનંતી કે એવું કોઈ ખાસ કરીને ના કરજો. ક્યાંય સુખી થાય એવી જગ્યા હોય કે ભૂખ્યું એને કોઈ દી રહેવું ના પડે, જરૂર પૂરતું હાલવાનું થાય તો એ વધારે સારું. અને બળદને ટૂંકમાં એવી રીતના ના છોડવા જોઈએ. જોકે હવે ત્યાં બહુ ઓછા ખેડૂત પાસે બળદું રહ્યા છે, કારણ કે બળદુથી હવે પુરવાર થાય એમ નથી, આપણે સમજીએ જ છે, પણ આવી રીતના ના મૂકી દેવા જોઈએ એમ. મારો કહેવાનો ખાલી મતલબ જ એટલો. તો બસ આપણે કદાચ એના પુણ્ય પણ આડા આવ્યા હોય કે આપણે બળદુને હવારથ હતો ત્યાં સુધી હાઈકા અને પછી છોડી નથી મૂક્યા. આપણે એને ખીલે બાંધી અને આજે 7-8 વર્ષથી એને પાયરા હે, નાખ્યું પાયું અને ટૂંકમાં વિચાર જ એવો હતો અમારો પહેલેથી કે આપણે આ બળદુને વેચવા નથી. હા, એકાદ બે વર્ષ ટૂંકમાં આપણે એને 8-10 ધરું હાઈકા હતા ને હજી 8-10 ધરું હાલે એવા બળદું નામી નરવા. તમે તો વિડીયા જોવો હો એટલે તમને બધાને ખ્યાલ જ હશે કે આપણા બળદું કેવા નરવા હે ને ખાલી બાંધ્યા બાંધ્યા ખાય. તો એક બળદ ત્યાં એની જિંદગી થઈ રહીને વયો ગયો હે, હાજો નરવો એમનામ. હજી એક બળદ છે એને આપણે ટૂંકમાં ખીલે નાખી છે, લીલું ખડ હોય ત્યાં બાંધી, લાંબો ચારી છે. તો આ બાબતનું આપણે થોડુંક ધ્યાન રાખ્યું હે તો બધા ખેડૂતને એટલી ભલામણ કે જેની પાસે છે ને ખાસ ધ્યાન રાખજો. હાલો વધારે વાત ના કરતા અમારે ટૂંકમાં ભાગમાં દેવાનો વિચાર છે તો આ બે ભાગ આપણે મોટા ભાગ છે, હલામી જમીન છે ને એ બધી ભાગમાં દેવી અને ઘરથી ઉપરનો ભાગ છે થોડીક આછી જમીન છે તો એ 10-12 વીઘા આપણે રાખીને બાકી 20, 22, 25 વીઘા જેવું મજૂરને ભાગમાં દેવાનો વિચાર છે. તો મજૂર હારે વાત થઈ ગઈ છે ને કદાચ આજે આવીએ ને તો એ જો ઝૂંપડું ને એ બધું જોઈ લઈએ, હમું નમું કરવું પડે તો કરી લઈએ, કેમ કે અટાણે બહુ એને ભીડ નથી અને મારે ત્યાં ભીડ છે, ખેડવા છે, તૈયાર કરવી જમીનું. એટલે જો આજે આવીએ ને તો એ બધી તૈયારી કરી લે અને બે ભાગ આપણે ભાગમાં દઈ દઈએ તો તાણ ના પડે. એકાદ વર્ષ હજી થોડો ઘણો પોરો ખવાઈ ખાઈ અને ચોમાસે રહે તો આપણે ચોમાસે પર થોડા જાજુ ભાગમાં દઈ દઈએ એટલે મજૂરે અહીંયા રહી શકે અને કામ હાયલું રહીએ અને આપણે તાણ ના પડે. તો હાલો એવી કંઈક અપડેટ. અને હવે થોડીક લાઈનો કાઢી નાખી બારીને પછી આમાં ખેડવાનું ચાલુ કરવું હે, દાંતી મારવી હે. તો હાલો ફટાફટ લાઈનો હારી લઈ એકવાર.
આજના 5:30 થઈ ગયા ને હું ટ્રેક્ટરની ફૂલ ભીડમાં હતો. ઓશિકતાનો આખણી ઘરે આવ્યો અને તૈયાર થઈ ગયો. હું જાઉં હે ઢીંગલીને મૂકવા હોસ્ટેલે. આજે 5 તારીખ ને સુરભીબેનની હોસ્ટેલ ખુલી ગઈ છે અને કાલથી રેગ્યુલર સ્કૂલ પણ થઈ જશે. કાલ વિરેનભાઈની સ્કૂલ પણ ચાલુ થઈ જશે. અને આપણે એક બાજુ ટ્રેક્ટર વાવવાની ઉતાવળ ને એ બધી ભીડમાં ફૂલે ફૂલ છે. તો હાલો ફટાફટ એકવાર તો હું મૂકી આવું, પછી આવીને થોડુંક ટ્રેક્ટર હજી હાંકવાનું છે.
વીડિયો કેમેર કરો. દીદી, સલાટિયા. દીદી, દીદી, આ દીદી, બાય બાય. કોક દી આવજે રક્ષાબંધન ના દી.
સુરભીન મૂકીને આવી ગયો હું ખંભાળિયાથી અને ઘરમાં જો સુનકાર થઈ ગયો છે, ગમતું નથી. હજી 8:30 થયા છે અને ઘરે કોઈ ટૂંકમાં બોલે હું પોઝિશન નથી અત્યારે. થોડુંક વળી આપણે કામમાં થોડુંક ધ્યાન પરોવ્યું એટલે વાંધો નહીં આવે. સુરભીબેનની યાદ ઓછી થઈ જાય, કંઈ વાંધો નહીં. હાલો ધીરે ધીરે બધું ભૂલવું જોઈએ. એના ભવિષ્ય માટે આપણે પણ થોડુંક સહન કરવું પડે, એને પણ સહન કરવું પડે. એક બે દિવસ સુરભીને યાદ આવીએ અને આપણે સુરભી એક બે દિવસ યાદ આવીએ, પછી હવના કામમાં પડી જાઉં એટલે વાંધો નહીં આવે. તો વિરેનભાઈને એની મમ્મીને તો બોલવા પણ નથી અત્યારે, એટલે આપણે હવે ત્યાં નથી જવું. અને બાકી આ સુરભીબેન એમને એમ આગળ વધતી રહીએ એવી આપણી પ્રાર્થના. તમારા બધાના પણ એવા આશીર્વાદ છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાએ કોંગ્રેચ્યુલેશન કીધું હતું તો બધાનો દિલથી આભાર, thank you. હું હમણાં થોડોક કામની ભીડમાં છું એટલે લખીને કોઈને જવાબ નથી દેવાતા. અને જો અત્યારે જ થંબનેલ બાકી હતું, આવીને એ ફટાફટ બનાવ્યું અને વિડીયો આખો એડિટિંગ કરવાનો બાકી છે. આજ દિવસથી સુરભીએ બધું કરી લીધું, કંઈ વાંધો નહીં. હાલો જોઈ ટાઈમ મેળે મેળે આપણે વિડીયો બનાવતા રહેવું, વહેલા મોડું થાય. બાકી હાલો આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.